ભાઈને એવું કેવું હતું કે આ ગુફા નીકળે આપણે કેદારનાથ. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? જય મહાદેવ. તો આજ આપણે આવ્યા છે કે એવી જગ્યા જ્યાં તમે જોઈ જ નહીં હોય, અને આજે આવ્યા છે આપણે મહાદેવના મંદિરે, અને આને કહેવામાં આવે છે mini somnath mandir. હવે mini somnath mandir શું કામ કહેવામાં આવે છે? કેમ કે એની સેમ કોપી બનાવેલું મંદિર છે, અને કઈ જગ્યાએ છે, ક્યાં છે તમને બતાવશું. વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. અમારા અહીં તમે જોઈ રહ્યા છો, ચડવાનું છે આપણે પહેલાં, અને પછી આગળ સફર કરશું, ત્યાં બતાવશું કઈ રીતનું છે. તો અમારા નરેશભાઈ તો ચડવા મળ્યા છે અત્યારે, ને બહુ ઉતાવળ છે mini somnath mandir જવાની. ક્યારના કહેતા હોય કીધું ના કે આવું છે આવું છે, તો આજ થોડોક ટાઈમ હતો તો હું નરેશભાઈ નીકળી ગયા. હમણાં નરેશભાઈ પાછા વાડિયા કામમાં વ્યા ગયેલા છે થોડાક દિવસ.
ફાઇનલી આપણે ચડવાની તૈયારી કરી હતી. બહુ ઉપર ન કહેવાય, આમ ઓછું છે ચડવાનું.
આમ તો નરેશભાઈ બહુ લાગે, કેમ લાગે?
હા, ચડ્યું તો પૂરા થઈ જાય એમ લાગે.
હા એમ તો બ્લોગમાં એન્ડ સુધી જે બન્યા રહેજો, કેમ કે આમાં ખાસ ખાસ વસ્તુ બતાવવાની છે. અંદર એક જંગલ પણ છે એ પણ તમને બતાવશું, અને ગુફા પણ છે એ પણ તમને બતાવશું. તો મિત્રો એટલું બધું ચડી ગયા છે, તમે જોઈ રહ્યા છો હેઠે એમ કેટલું બધું ઉપર ચડી ગયા છે, અને હજી એટલું ને એટલું પાછું ઉપર ચડવાનું છે અમે, અને હજી ના જવાનું છે. એ પેલા જો એટલો સફર બાકી છે. કેમ લાગે નરેશભાઈ, ચડાય કે?
ચડવું તો પડશે ને, આવ્યા તો ચડવું જ પડે યાર.
હા એમ નરેશભાઈને તો થાક એટલે લાગી તો કે બોલાતું નથી. તો વાંધો વાંધો ને નરેશભાઈ, નળી દેખાય એટલે લગભગ પાણી તો હશે ઉપર એવું લાગે છે.
થાક તો લાગે થોડો, ગોઈ ચડી ગયા. હા, તો ઉપર જઈને પેલા પાણી પીવું પડશે ભાઈ.
પબ્લિક દેખાતી નથી, અને પબ્લિક દેખાતી નથી હજી.
હા,
ઉપર આવે પછી ખબર પડશે. અને એડ્રેસ ક્યાંનું છે તમને આપણે ડિસ્ક્રિપ્શનની લિંકમાં પણ આપી દઉં, તમને બોલી પણ જાઉં. અને લાઇટની પણ સુવિધા છે એવું લાગે છે, તો તમે રાતે આવો તો કંઈ ટેન્શન છે નહીં.
આ એનો ખાલી નજારો જોવો તમે, કેવો મસ્ત લાગે. પણ એટલે અત્યારે આપણે જો પોગી જશે ઉપર, અને ઉપર તમને આગળ નજારો બતાવું. થોડાક થાકી જશે, પાણી બાણી પી લઈ અને
મહાદેવના દર્શન કરવાના છે, mini somnath તમને બતાવવાનું છે. એ પેલા પાણી પાણી પી લઈને પછી ઉપર જઈ મહાદેવના દર્શન કરવા.
વ્લોગમાં રહેજો.
મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મેં દર્શન કરી લીધા, અમારા નરેશભાઈ પણ દર્શન કર્યા છે. હરખાતી કરજો ભાઈ, અત્યારે સુધી આવ્યા છો ને ફટાફટ કરી લીધા.
તો ભાઈ તમે જોઈ શકો છો આ somnathનું કોપી ટુ કોપી મંદિર છે. તમે કોઈ દિવસ જોયું તો નહીં, પણ જોયું હોય તો આપણને બહુ ખ્યાલ નથી. તો આપણે
એટલો બધો સુંદર પવન આવે છે કે તમને એસી ની કરતા પણ વધારે વિશિષ્ટ પવન આવે છે. અમારા નરેશભાઈ પણ મોજ આવી ગઈ છે ઉપર આવીને. આપણે ગુફા પણ છે, કેમ નરેશભાઈ જોવાની?
જઈએ આપણે.
એ પેલા થોડુંક બહારનું તમે જોઈ રહ્યો કઈ રીતનું છે. અહીં નીચે જવાનો રસ્તો છે, નીચે હું છે તો ખબર નથી, તો એ તમને બતાવવાની ટ્રાય કરશું. અને અહીં ઉપર જવાનો પણ છે રસ્તો, એ પણ જાય છે અંદર.
એક બીજું મંદિર
ઉપર શું છે આ એક્ઝેક્ટ એની સામે છે, ત્યાં પણ દર્શન કરવા જવાના છે. તો બ્લોગમાં એની સુધી બન્યા રહેજો.
તો ઉપર ચડવાનું છે હજી કેટલું એ ખબર નથી, ચડીએ રાખી છે ઉપર. તો ફાઇનલી એટલું ઉપર ચડ્યા પછી એક ધજા દેખાય છે અને ત્યાં જઈ દર્શન કરીએ કે ત્યાં મંદિર છે કે પછી બીજું કાંઈ છે તે પણ જોઈએ.
તો ભાઈ અહીંયા આવ્યા ને તો મોએ મોએ એ તો ખાલી ધજા છે, અમને એમ કે મંદિર હશે યાર.
બહુ ઉપર ચડી ગયા, વધારે પડતો તમે વાત પૂછો આમ જો કઈ રીતનું છે બતાવી તમને હેઠેલી કેટલું ઉપર ચડ્યા તમે જોઈ રહ્યા છો. હજી સામેની સાઈડ જવાનું છે, ત્યાં મંદિર છે એટલે ફાઇનલ જવાનું જ છે. તો ફાઇનલી ઉપર પહોંચી ગયા. નરેશભાઈ કેમ મોએ મોએ થઈ ગયું, કેમ કે ખાલી ધજા જ હતી, મંદિર તો હતું નહીં, પણ તો અહીંયા આવીને આનંદ આવે છે કેમ કે ફૂલ એસી જેવો પવન આવે છે. અને બીજું એમ કે તમે જોઈ રહ્યા છો કઈ રીતના અહીં ખેત બધે દેખા, આખું ગામ દેખાય છે. અને આ તમે ઉપર જો પથ્થર, એટલે ફોટા પાડવા માટે, વિડીયો બનાવવા માટે બેસ્ટ લોકેશન છે. અહીંયા છોકરા ઉપર નથી ચડી શકતા, નાના એવા હોય, બાકી બધા ચડી શકે છે, કેમ કે રસ્તો પણ છે ને પગથિયા જેવું જ છે બધું. અને એ સામે સાઈડ જવું છે નરેશભાઈ, જાવ કે ગુફા તો બાકી જ છે, આપણે ગુફા બતાવવાની છે.
જવાનું જોઈને અહીંયા ફોટા બોટા પાડી. આ ગુફા હજી બતાવવાની છે તો વ્લોગમાં રહેજો. ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરજો તમે. વ્યૂ અને લાઈક તો આવે જ છે પણ સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું. ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કેવું પાર્થભાઈ?
તો આ બાજુ આવ્યા થોડાક પથ્થરની હેઠળ આખું જો તમે કઈ રીતનું આખું ગામડું દેખાય છે એની. નરેશભાઈના એ તો હવે લોકેશન કહી દઈએ આપણે, કેમ લાગે નરેશભાઈ? મહુવાથી અમે આવ્યા છે બાબરિયા, અને બાબરિયાથી એક શોર્ટકટ પડે છે, ત્યાંની ખાલી સાત કિલોમીટર થાય છે આપણે mini somnath mandir. અને હજી પબ્લિક થોડીક ઓછી આવે છે કેમ કે ઘણા પબ્લિકને ખબર નથી. તો આ વિડીયો જાજો એટલે જાજા બધાને શેર કરજો અને ખબર પડે કે અહીંયા એક mini somnath છે. તમે બધા એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં પડે, કે હર હર મહાદેવ લખવાનું પણ ભૂલતા નહીં. અને હવે જઈએ આપણે નરેશભાઈ બંને ગુફામાં.
ખાસ નતું મંદિર તો નહોતા અહીંયા.
તમે કહેતા હશો કે આ somnathનું કોપી મંદિર નથી, તો અંદર ખાલી કોપી મંદિર છે, બાકી બહારથી એવું કોપી મંદિર નથી. તો દર્શન કરવા હોય તો ભૂલતા નહીં. અહીંયા એડ્રેસ તમને આપી દીધું છે પૂરેપૂરું.
ભાઈ ફાઇનલી આપણે ગુફા જોવા આવી ગયા છીએ અને ગુફા આ ગુફા છે. તો પાર્થભાઈ આ ગુફા ક્યાં નીકળે? અત્યારે તો આમ ડૂસો ભરેલો છે. તો પાર્થભાઈ કે આ ગુફામાં અંદર બહુ દેખાય નહીં પણ કહી દઈશ
નરેશભાઈને એવું કેવું હતું કે આ ગુફા નીકળે આપણે કેદારનાથ, પણ આ બધું ખોટું છે. આ કેદારનાથ ગુફા નથી નીકળતી, અહીંયા ખાલી પેલા બાપુ રહેતા હોય છે નહીં, એટલે એટલે એવું છે, આમાં કઈ વધારે છે નહીં.
બહુ વધારે છે એમ.
ચાલો બહાર નીકળો.
ભાઈ મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે હવે જવાનું છે ખોડિયારમાંના દર્શન કરવા. તો સામે દેખાય છે એ ખોડિયારમાંનું મંદિર છે. આપણે પાર્થભાઈને અહીંથી જવાનું છે એટલું હાલી. તો ભાઈ રસ્તો તો બહુ જોખમ વાળો છે ભાઈ, તમે જોઈ શકો છો પાણા ને બાણા આમ ઉતરાય એમ નથી, પણ છતાં કોશિશ કરીને જાય છે. પાર્થભાઈ તો આમ આગળ પગી જાય છે, હું તો અહીંયા રહી ગયો. તો પાર્થભાઈ નાથી તમારું શું કેવું છે આમ?
એટલે ફૂલ આનંદ આવે છે, મજા આવે છે. જેમ
ભાઈ અત્યારે જો ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે, એટલું હાલીને આવ્યા છે ઓલા પણ એથી એટલે લગન. અને પાર્થભાઈ જો દર્શન કરવા ગયા છે અને આપણે પણ તમને થોડોક અહીંથી નજારો દેખાડો, પછી આપણે પણ દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવું.
તો ફાઇનલી ઉપર ધાર ઉપર શિરાને પછી ખબર પડી કે અહીં મંદિર છે, જે આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે, જ્યાં બહાર આપણને પૂંજારી કીધું હતું ને અહીંયા પહોંચ્યા. પછી દર્શન કર્યા છે, નરેશભાઈ બાકી છે, એ પણ દર્શન કરી લે અને તમે લોકો પણ દર્શન કરી લો. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો ફાઇનલી ખોડિયારમાંના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા, નીચે ઉતરી છીએ અને તમને પણ બતાવી દઈએ કઈ રીતનું છે, શું છે.
અહીંયા કંઈક છે એલા, આમ જો અહીંયા કંઈક છે, અહીંયા કંઈક.
તો ફાઇનલી હવે નીચે ઉતાર નરેશભાઈ તમને એમ લાગ્યું હું ભાળી ગયા, પણ નરેશભાઈ એરું ભાળી ગયા હતા ને એટલે બધા ભાગ્યા હતા, બીજું કાંઈ હતું નહીં મિત્રો. નરેશભાઈ આજ બહુ નખરા કરે છે, હવા ટાઈટ થઈ ગઈ છે નરેશભાઈની. અને હવે ધીરે ધીરે પબ્લિક પણ વધવા મળી છે, તમે જોઈ રહ્યા છો.
ફાઇનલી મિત્રો mini somnath એટલે કે મહાદેવના દર્શન કરી લીધા છે અને ત્યાં ખોડિયારમાંનું પણ મંદિર હતું એ પણ દર્શન કર્યા અને ગુફાઓ પણ હતી, આપણે મસ્તી કરી ગયા થોડી, તો દિલથી માફી માગું છું. તો વ્લોગ પણ બહુ લાંબો થઈ જાય છે અને અમારું ગામ પણ અહીંથી બહુ આઘું છે, સાઠ સિત્તેર કિલોમીટર જેવું હશે. એટલે હવે વ્લોગને એન્ડ કરી છે. તો ખાસ કરીને એક લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં મહાદેવ અને જય ખોડિયારમાં લખી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. તો શું કેવું પાર્થભાઈ હવે?
તો હવે મિત્રો હવે ઘરે જઈએ, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે આપણે ઘરે જવાનો, કેમ કે હજી દૂર છે આપણે. તો હજી તમારી માટે એટલો વિડીયો બનાવવા આવે છે અમે, તો પૂરો પૂરો બ્લોગ જોજો અને એન્ડ સુધી જોજો અને બધા મિત્રોને શેર કરજો. હર હર મહાદેવ.
ખાસ કરીને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હનુમાન દાદાનો સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ જ ચેનલ, આ જ ચેનલ.
તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.